એ જવા દેવાના હતા એમાં દેવી ને દેવાનું ચાલુ જ રાખ્યું હોય બંધ નો કરાય માતાજી કઈ કરતી નથી ને એટલે હું કર્યું દઉં છું દાખલા બગાડ્યા તોય પ્રસન્ન જ નથી મેં જો ગાળ્યું દીધી પ્રસન્ન થતી હોય તો ઈ કરું દાખલા બગાડ્યા તા પ્રસન્ન નો થયું તો તમારી ભૂલ ની કાઈક ભૂલમાં ના હશે ત્યારે તમારે

માતા કોદળા ઓડી ને ઉતાર્યા હજી કુબે માં ખબર છે કે તમારે કામ કરાય હું તમને કહું તમે આગળ તમે તો તમારે તમે કહો આ મેલ નો પીડ્યો તમે અમે બંગલ માં રહીએ છીએ તમારો પ્રશ્ન એક દેવી ઉપર છે ને મારો દેવી માત્ર નથી મારો અંધ્રદ્ધા ઉપર છે મારે દેવીયુ દેવસ્થાન નામે તમારી જેવા ઠેકા લઈને નીકળ્યા એટલે અમારે બોલવું પડે કે માતાજી ને તમે લ્યો છો દેવને મોકલો ને પણ સારું કરો ને તમે બંધ થઈ તોલતા તમે હારું જ કર્યું તમે તો દેવ ના નામે છોકરી ઉપાડી ગયા દેવ ના નામે સિનાર વાકર્યા માતાજી ને નામે કોકડા ખાતા ને તમે પાછા દેવી નામે હું દેવી નામે દલાલ રહ્યા

પણ તમારે કરવું કે નો કરાય ના અમારે કઈ ન કરાય એ તમે જાણો તમે પગ પગો હું તમને ના પડતો નથી તમે ફોન કરી થઈ જાવ ખજૂર ભાઈ જીવ હોય કેજુરભાઈ ખજૂરભાઈ ની કેપેસિટી પ્રમાણે ખજૂર સાંભળી કે ના મેડે ઉદાહરણ દેવા થોડા તો કાલ તો રાજા મહારાજાને ઉદાહરણ દેવા પડે એ તો જેની કેપેસિટી હોય એટલું કરતા હોય ખજૂરભાઈ તું જ ખજૂર થઈ જાય

કાનદાસપુ થવું હોય ને તો એને સંત નો સંગ કરવો પડે તારા રાજા બનવું હોય ને તો તારા રાજાનો નો કરવો પડે તારા જો કદાચ કોન્ટ્રાક્ટર બનવું હોય ને તો બિલ્ડર નો સંગ કરવો પડે પણ હવે તે સંગ કર્યો હું દેવી પૂજક નો તને હાલ મારતા આવડે બાકી તારા દી

એલા દે દે આ મનસુખા રાઠોડ ને ગાંઠિયા દે પણ તું તારું બૈરા નું આખું ગામ બારો હુલિયા કાઢ તારું ભલે ને કાઢું એ તમારે અલ્યા ભાઈ એ મારા ઘર નો પ્રશ્ન છે તારો નથી મારા ઘર નું તું બોલ માં ઈ અમારા ઘરે અમે ભલે ભવાઈ મંડળ રમીએ ને અમે રાજા ભરતરી થાય એમાં તાને વાંધો હું તું તારા ઘર પૂરતું કરીને મારા ભાઈ ત્યાં સીમમાં જતો રહે ત્યાં હાલ મારી કાને બીજી રવાદાન આમાં પડી મારે

અલ્યા ગાલ અમારા શું લેવા દેવી તને ગાળ દઈ તું ગાલ ના લાયક જ નથી ગાલ તો કોને દેવા હારો મારો હોય હવે તું હા હલા મારી અને ગાલ મારે શું કરવું અલ્યા ગાલ તો કોક મજબૂત માણસ હોય કાય ગામ ધણી હોય એના ગાલ્યું દેવાય અને તું સીમમાં પડ્યો તને ગાળ દઈ ને ગાજની ગાલે ઘૂડી લાગે છે

તારો ફોટો તો દે હો ફોટો દે તન તાર ફોટો દે બોલ ને બોલ ખરા વાઘરી ફોટો તો દે આજ ખરો આપડી નાઈટ માં આવા ને અલ્યા કાઈક વખો કર્યો હો ટાઢો પડી લા ટાઢો પડી કાઈક દીવી નો વખો દીવી ગયો ઓલા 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 મેહસાણા વાળા છે ને તો બી ગયો તો અલ્યા એક એક થી બી તો નથી હજુ તારા મેહસાણા વાળા ને લે તારા પાકિસ્તાન વાળા ને લે અને તારી દેવી બધા ને લેતો આય બધા ને આજે રાહ ને રમાડું અલ્યા ઓ તું રવા દે ભૂંડયા

கா நோக்கிவா தான் வர படித்தோ மாறி நேக்கோ மாறி நாம சி பரி நோய் இவ்வா સાવણ માં ને બોકડા કડા સિંહ તો હોય ને એની પાલ્યા ખબર ડોકો મળે હા હાલ ડોકો મળે સિંહ નો મળીને એવું હા હલાનો ડોકો મળે નીકળે સિંહ ના મળ

કે તું બધાને ઘસકાય ઘસકાય કરસ ને બધામાં એક ને તારો બાપો ગોતસ કે મારો બાપો અસલ કયો આને હું જોઈ લઈ હાલી જોઈ લઈ કે તન નો ખબર તમે સીમ માં પડ્યા હો ને એમ તન નો ખબર તું સમજ હા ભાઈ તને હાલ મારવા વારે નો ખબર હોય તારે

કોઠારી પણ દેવી પૂજક માં નું આવેલા તું કોઠારી હાલો હવે મને ખોટું નામ બોલે તાર બાપ બદલાવે આખું નામ બદલાવ્યું છે તે

તું ફોન કરે ને પોલીસ વાળા ને ને નહીં બીજા બાપા કેટલા છે હજી તને મારા દાદા ની ખબર નથી કાકા તને કેટલા જણા ફોન કરે છે ને હમણાં તું વકીલ ને નીકળી જા ને છે ફોન બંધ નો કરતો જો સાંભળી લે આ કોઠારી તું જો original દેવી પૂજક ના પેટ નો તો ફોન બંધ નો કરતો એ તત્કાલ હા શું વાત ફોન નો બંધ કરું હા જા બસ હાલ હમણાં જો હમણાં તાર વળી વળી કરું છું